નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, પાઠ 8 કોષ રચના અને કાર્ય આપણો પૂર્ણ થયો છે. આજે આપણે સ્વાધ્યાયના પ્રશ્નના જવાબની સમજ મેળવીએ, જેની અંદર સ્વાધ્યાયના પ્રશ્નના જવાબમાં તમારો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ વાક્યો સાચા હોય તો ટી એટલે કે ટ્રુ છે કે ખોટા તો એફ એટલે કે ફોલ્સ એ જણાવો. એટલે આપણે ખરા ખોટાની નિશાનીની જગ્યાએ ટ્રુ અને ફોલ્સ એટલે કે ટી અને એફ લખીશું. પહેલો આપણું છે, એક કોષીય સજીવો એક કોષનું શરીર ધરાવે છે. ટ્રુ, સાચું છે, બરાબર ને? એક કોષીય સજીવ એ ફક્ત એક કોષનું જ શરીર ધરાવે છે. બીજું છે, સ્નાયુ કોષો શાખિત હોય છે. ફોલ્સ એટલે કે ખોટું છે. સ્નાયુ કોષો શાખિત હોતા નથી, પણ ચેતાકોષો શાખિત હોય છે, યાદ રાખજો. ત્રીજું છે, સજીવનો પાયાનો જીવંત એકમ અંગ છે. સજીવનો પાયાનો જીવંત એકમ અંગ છે. ખોટું, ફોલ્સ. ચોથું છે, અમીબા અનિયમિત આકાર ધરાવે છે. ટ્રુ, બરાબર ને? અમીબાનો કોઈ ચોક્કસ આકાર હોતો નથી, એટલે ચોથું વાક્ય આપણું ખોટું છે. પ્રશ્ન 2 છે, માનવ ચેતાકોષની આકૃતિ દોરો અને ચેતાકોષ કયું કાર્ય કરે છે એ આપણે લખવાનું છે. તો પહેલાં આપણે ચેતાકોષનું કાર્ય લખી દઈએ અને ત્યાર પછી એની આકૃતિ નામ નિર્દેશન સાથે દોરીશું. ચેતાકોષનું કાર્ય શું છે? તો સંદેશો પ્રાપ્ત કરી તેનું ઉર્મિવેગ રૂપે વહન કરે છે અને આ રીતે શરીરમાં સંકલન તેમજ સહનિયમનનું કાર્ય કરે છે. મેં આગળ પણ તમને કીધેલું હતું કે મગજ સાથે ચેતાકોષો જોડાયેલા છે, એટલે મગજ દ્વારા જે પણ સંદેશાઓ મળે છે એ સંદેશાઓ પ્રાપ્ત કરીને તેનું વહન કરે છે અને સાથે સાથે શરીરમાં સંકલન તેમજ સહનિયમનનું કાર્ય કરે છે. અહીંયા આ ચેતાકોષ દોરેલો છે, જેમાં વચ્ચે કોષ કેન્દ્ર છે અને ત્યાર પછી જે તંતુ જેવો ભાગ તમને આગળ દેખાય છે તે શિખાતંતુ છે અને એ શિખાતંતુની વચ્ચેનો જે ભાગ છે તે કોષકાય છે અને પાછળનો જે છેડા ઉપર તમને જે ચેતાઓ દેખાય છે એ ચેતાંતો છે, યાદ રાખજો. એટલે વચ્ચે કોષ કેન્દ્ર, શિખાતંતુ, કોષકાય અને ચેતાંતો. આ આપણા શરીરની અંદર આવેલ માનવ ચેતાકોષ છે, બરાબર? મેં તમને આગળ કીધેલું તે રીતે જ મગજના પાછળના ભાગમાં અહીંયા આ ચેતાકોષ આખો આપણા શરીરની અંદર જોડાયેલું છે.
પ્રશ્ન 3 છે, નીચેના ઉપર ટૂંકનોંધ લખો. કોષરસ અને કોષનું કોષ કેન્દ્ર, આ બંને ઉપર આપણે ટૂંકનોંધ લખવાની છે. તો પહેલાં આપણે કોષરસ વિશે લખીશું. કોષરસ એ કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે જેલી જેવા દ્રવ્યને કોષરસ હોય છે અથવા તો કહે છે. કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે જેલી જેવા દ્રવ્યના સ્વરૂપમાં જે હોય તેને કોષરસ કહે છે. કોષરસમાં કણાભસૂત્ર, ગોલ્ગીકાય, રિબોઝોમ, રસધાની, રંજક કણ અને બીજી અંગિકાઓ આવેલી છે. પણ મુખ્યત્વે કોષરસની અંદર કણાભસૂત્ર, ગોલ્ગીકાય, રિબોઝોમ્સ, રસધાની અને રંજક કણ, આ મુખ્ય અંગિકાઓ આવેલી છે, યાદ રાખજો. કોષની વિવિધ ક્રિયાઓ કોષરસમાં થાય છે. જે પણ કોષની ક્રિયાઓ છે એ વિવિધ ક્રિયાઓ શેમાં થશે? કોષરસની અંદર. એટલે ત્રણ મુખ્ય વસ્તુ તમારે લખવાની છે. ફરી વખત, કોષરસ પટલ અને કોષ કેન્દ્રની વચ્ચે અથવા તો જેલી જેવા દ્રવ્ય સ્વરૂપે જે આવેલું છે તેને આપણે કોષરસ કહીશું. એની અંદર અંગિકાઓ આવેલી છે તે લખી કાઢવાની અને ત્યાર પછી લખવાનું કે વિવિધ ક્રિયાઓ માટે કોષરસ જે છે એ જરૂરી છે, બરાબર? બીજું લખીશું કોષનું કોષ કેન્દ્ર. સજીવ કોષનો મહત્વનો સંઘટક, બરાબર? મહત્વનો સંઘટક એ કોષ કેન્દ્ર છે. હમણાં જ આપણે આગળ જોયું તેમ વચ્ચે ટપકા જેવો ભાગ એ કોષ કેન્દ્ર, ન્યુક્લિયસ. સામાન્યતઃ કોષના મધ્ય ભાગમાં ગોઠવાયેલ અને ગોળાકાર હોય છે. કોષ કેન્દ્રમાં નીચેની રચનાઓનો સમાવેશ થાય છે. કોષ કેન્દ્ર જે છે, ન્યુક્લિયસ, એની અંદર પણ કેટલીક રચનાઓનો સમાવેશ થાય છે એ લખવાની છે. તો કઈ કઈ રચનાઓ છે? કોષ કેન્દ્ર પટલ, બરાબર? કોષ કેન્દ્રને જે કોષ રસ છે તેનાથી અલગ કોણ કરે છે? કોષ કેન્દ્ર પટલ. કોષ કેન્દ્ર પટલ છિદ્ર ધરાવે છે, કારણ કોષ કેન્દ્ર અને કોષ રસ વચ્ચે તફાવતમાં પહેલો તફાવતનો મુદ્દો લખીશું. વનસ્પતિ કોષ એ કોષ દિવાલ ધરાવે છે, પ્રાણી કોષ એ કોષ દિવાલ ધરાવતું નથી. વનસ્પતિ કોષમાં બીજો મુદ્દો, રંજક કણ અથવા તો હરિતકણ ધરાવે છે. પ્રાણી કોષ જે છે તે હરિતકણ ધરાવતું નથી. વનસ્પતિ કોષમાં એક મોટી કેન્દ્રીય રસધાની હોય છે, જ્યારે પ્રાણી કોષમાં નાની નાની રસધાની હોય છે.
પ્રશ્ન 6, આદિકોષ કેન્દ્રીય કોષ અને સુકોષ કેન્દ્રીય કોષ વચ્ચેનો તફાવત જણાવો. આદિકોષ કેન્દ્રીય કોષ, તેમાં સુયોજિત કોષ કેન્દ્ર હોતું નથી, જ્યારે સુકોષ કેન્દ્રીયની અંદર સુયોજિત કોષ કેન્દ્ર હોય છે. બીજો મુદ્દો, કોષ કેન્દ્ર પટલની ગેરહાજરી છે. આદિ કોષ કેન્દ્રમાં કોષ કેન્દ્ર પટલ હોતું નથી, જ્યારે સુકોષ કેન્દ્રમાં કોષ કેન્દ્ર પટલની હાજરી હોય છે. ત્રીજો મુદ્દો, કણાભસૂત્રો, રંજક કણ, ગોલ્ગીકાય જેવી અંગિકાઓ ગેરહાજર છે, જ્યારે આમાં કણાભસૂત્ર, રંજક કણ અને ગોલ્ગીકાય જેવી અંગિકાઓ આવેલી હોય છે. બેક્ટેરિયલ કોષ અને નીલહરિત લીલ એ આ કોષના ઉદાહરણ છે, જ્યારે ડુંગળીનો કોષ અને ગાલનો કોષ એ કોના ઉદાહરણ છે? ડુંગળીનો કોષ અને ગાલના કોષ એ સુકોષ કેન્દ્રીયના ઉદાહરણ છે. પ્રશ્ન 7, કોષમાં રંગસૂત્ર ક્યાં જોવા મળે છે? તેનું કાર્ય જણાવો. તો કોષમાં રંગસૂત્રો કોષ કેન્દ્રની અંદર જોવા મળે છે અને રંગસૂત્રનું કાર્ય શું છે? પિતૃ પેઢીમાંથી આનુવંશિક લક્ષણો અને સંતતિમાં વહન કરવાનું. જે પિતૃ પેઢીમાં આનુવંશિક લક્ષણો છે તે જ સંતતિમાં, એટલે કે પોતાના બાળકમાં તે વહન કરવાનું કાર્ય કરે છે. પ્રશ્ન 8, કોષ સજીવનો મૂળભૂત એકમ છે, સમજાવો. કઈ રીતે કોષ એ આપણો મૂળભૂત એકમ છે સજીવનો, એ સમજાવવાનું છે. તો ઉદાહરણ જે આપણે ચોપડીની અંદર આપેલું છે તેનાથી શરૂઆત કરીએ કે ઈંટો જોડીને ઇમારતનું નિર્માણ થાય છે, તેવી રીતે કોષો એકબીજા સાથે જોડાઈને સજીવ શરીરનું નિર્માણ કરે છે. એક કોષી સજીવ ફક્ત એક જ કોષના બનેલા છે. બહુકોષી સજીવ એ પણ એક જ કોષનું બનેલું છે અને એમાંથી ફલિતાંડની શરૂઆત થાય છે, બરાબર? એટલે કે બહુકોષી સજીવનું જીવન પણ એક કોષ ફલિતાંડથી શરૂ થાય છે. બહુકોષી સજીવ દ્વારા કરવામાં આવતી બધી જ આવશ્યક ક્રિયાઓ એ એક કોષી સજીવ તેના એક કોષ વડે જ કરી શકે છે. જટિલ રચના ધરાવતી સજીવમાં કોષના સમૂહથી પેશી બને છે. પેશીઓ બધી ભેગી થઈને એક અંગ બનાવે છે અને અંગો ભેગા થઈને એક તંત્ર બનાવે છે. આથી કોષ એ સજીવનો મૂળભૂત એકમ છે. જટિલ રચના ધરાવતી સજીવમાં કોષો બધા ભેગા મળીને પેશી બનાવે. પેશી જ્યારે બધી ભેગી મળે છે ત્યારે એક અંગ બને છે, બરાબર? આ દાખલા તરીકે તો એ બધા અંગોના સમૂહથી પાચન તંત્ર બને છે. કયા કયા અંગો? તો સ્વાદુપિંડ છે, જઠર છે, અન્નનળી છે, આ બધા અંગો છે. તો અંગો જ્યારે ભેગા થશે ત્યારે તંત્ર બનશે અને બધા તંત્ર ભેગા મળશે ત્યારે આખું એક શરીર બનશે.
પ્રશ્ન 9, શા કારણે હરિતકણ વનસ્પતિમાં જ જોવા મળે છે? તમને ખબર છે કેમ હરિતકણ જરૂરી છે તે? તો વનસ્પતિ પોષણ માટે સ્વાવલંબી છે. સ્વાવલંબી એટલે વનસ્પતિ પોતાનો ખોરાક જાતે બનાવે છે, બીજા ઉપર આધાર રાખતી નથી. તેમાં મુખ્ય પ્રક્રિયા પ્રકાશ સંશ્લેષણ છે. પ્રકાશ સંશ્લેષણ એટલે ખોરાક બનાવવાની ક્રિયા. પ્રકાશ સંશ્લેષણની ક્રિયા એ હરિતદ્રવ્ય એટલે કે ક્લોરોફિલની હાજરીમાં થાય છે. હરિતદ્રવ્ય હરિતકણની અંદર આવેલું હોય છે. આથી હરિતકણ એ વનસ્પતિમાં જ જોવા મળે છે.